લગભગ પંદરેક મુદ્દા ઉપર અમે ખાસ કરીને ધ્યાને મૂકવામાં આવી છે. સૌથી પહેલાં જે રાજ્ય સરકારનો નિર્દેશ અનુસાર સિટીની અંદર જે ખાડાઓ પુરાવાની કામગીરી છે એના ઉપર વધારે ભાર મૂકવાનું તમામને સૂચના આપી છે, જેથી કરીને ઝોન વાઇઝ આજે તમામ વોર્ડ વાઇઝ પણ ડેપ્યુટી એન્જિનિયર્સે પણ અહીંયા બોલાવીને મીટિંગ રિવ્યુ મિટિંગ કરવામાં આવ્યું છે, જેથી કરીને એમને વોર્ડ વાઇઝ પણ એમને ડેટા આપી છે અને આ ડેટાને ત્રીસ ડિસેમ્બર પહેલાં તમામ ખાડાઓ પુરાવા માટે અલગ અલગ વોર્ડ એન્જિનિયર્સને પણ ડાયરેક્ટલી સૂચના આપી છે. અને જે કોર્ડિનેશન અભાવના કારણે અમુક વખતે રોડ બનાવ્યા પછી પાણીવાળો ખોદી નાખ્યા અથવા ડ્રેનેજવાળા ખોદી નાખતા હતા, એને બંધ કરીને કોર્ડિનેશન સાથે કામગીરી કરવા માટે સૂચના આપી છે. એટલે ખાસ કરીને આજે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ અને વોર્ડના વોર્ડ એન્જિનિયર્સ એ તમામને અમે બોલાવીને સૂચના આપી છે. અને જે પણ લોકો સાઈડમાં ફિનિશિંગ પણ શોલ્ડર્સ એક સાથે કરો અને આમ તેમ ના કરો અને જે ટેન્ડર કન્ડિશન્સમાં કીધેલું છે એના પ્રમાણે કામગીરી કરવાનું કીધું છે. રાજ્ય સરકારની સૂચના પ્રમાણે ગેરી, જે ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે વડોદરા, એમને પણ અત્યારે સેમ્પલ્સ લેવા માટે અમે કામગીરી માં લગાવ્યા છે. એટલે ડેઇલી ગેરી દ્વારા સેમ્પલિંગ પણ લેવામાં આવી રહ્યા છે અને ફેઇલ્ડ સેમ્પલ્સના કોન્ટ્રાક્ટર્સને દંડ લેવા માટે પણ સૂચના આપી છે. એટલે આવનારા દિવસોમાં જે સેમ્પલ્સ ફેલ થાય છે એના ઉપર દંડનીય કાર્યવાહી રાજ્ય સરકારની સૂચના પ્રમાણે કરવામાં આવશે. એની ડેટા આવનારા દિવસોમાં અમે રિલીઝ કરીશું. સેકન્ડ, સ્વચ્છતા બાબતનું જે અત્યારે જે પણ પગલાઓ લેવામાં આવી રહ્યા છે એમાં ખાસ કરીને સિટીની અંદર સફાઈ માટે પણ ગલીઓની અંદર ફોકસ કરવાનું કીધું છે. વોટર સપ્લાય સિસ્ટમ્સમાં પણ જે અત્યારે શટડાઉન પછી જે ઇમ્પ્રુવમેન્ટ આવી છે, ઘણું ઇમ્પ્રુવમેન્ટ અત્યારે આવી છે, પણ તો પણ કન્ટામિનેટેડ વોટર ના આવે એના માટે ચાર પાંચ વોર્ડ છે, વોર્ડ નંબર પાંચ, બાર, તેર, પંદર આવા વોર્ડ્સમાંથી જે સમસ્યાઓ છે એને પૂરું કરવા માટે પણ આજે ડેપ્યુટી એન્જિનિયર્સની ડાયરેક્ટલી અમે સૂચના આપી છે. ડ્રેનેજની પાણી ઉભરાવતું હોય એવા ગ્રીવેન્સીસમાં ટોટલ ચૌદ હજાર ગ્રીવેન્સીસ એવરેજમાં છે, આમાં લગભગ ત્રણ હજાર ડ્રેનેજ રિલેટેડનું ગ્રીવાન્સીસ છે, એને સોર્ટ આઉટ કરવા માટે કીધું છે. સેમ એગેન રાજ્ય સરકારની સૂચનામાં ટ્રાફિક એન્જિનિયરિંગ વધારવા માટે પણ સૂચના રાજ્ય સરકાર તરફથી આવી છે. એટલે જે જે સર્કલ્સમાં ટ્રાફિક સર્કલ્સ બનાવવાનું છે, જે જે સર્કલ્સમાં ટ્રાફિક સિગ્નલ્સ ઊભું કરવાનું છે અને જે સર્કલ્સમાં અનનેસેસરી ટ્રાફિક જામ થતું હોય સિગ્નલના અભાવે ત્યાં નવું ટ્રાફિક સિગ્નલ્સ ઊભું કરવા માટે ટ્રાફિક એન્જિનિયરિંગનું ટીમ અને જે જે જગ્યામાં લોકો અનનેસેસરી ક્રોસ કરીને જાય છે ત્યાં ડિવાઈડર ક્લોઝ કરવા માટે પણ સૂચના આવી છે. એટલે આ સર્વેના ટીમમાં ટ્રાફિક ડિપાર્ટમેન્ટ, સિક્યોરિટી ડિપાર્ટમેન્ટ અને વડોદરા સિટી પોલીસના ટ્રાફિક ડિપાર્ટમેન્ટ ત્રણેય મળીને કામગીરી કરી રહ્યા છે. ટ્રાફિક સિગ્નલ્સ અત્યારે આપ જાણો છો ચોવીસ કલાક અમે શરૂ કરી છે, એટલે આવનારા દિવસોમાં A T C S, automatic traffic control system, જેથી કરીને ટ્રાફિકનું ડેન્સિટી કેમેરા કેપ્ચર કરીને ઓટોમેટિક સિગ્નલ ચેન્જ થાય એ પ્રકારમાં અત્યારે મૂવ કરવાનું પ્રક્રિયા શરૂ કરી છે. અને સ્ટ્રીટ લાઇટ્સ ને પણ C C M S system, centralise command system, જે સાંજે એક સમય ઓન થઈ જાય અને સવારે એક સમયમાં સાંજે ઓન થઈ જાય અને સવારે ઓફ થઈ જાય, એ સિસ્ટમ ઉપર પણ જવા માટે અત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
આના સાથે સાથે પાર્કિંગ, આપ જાણો છો, પાર્કિંગનું પણ ઘણું કામ અત્યારે થઈ રહ્યા છે. અમે રાહ જોઈ રહ્યા છીએ કે જનરલ બોડીમાં એકવાર ક્લિયર થઈ જાય તો પાર્કિંગ પોલિસી કમિટી ફોર્મ કરીને પાર્કિંગ અમલીકરણ લાવવા માટે જે રીતનું અમદાવાદ, સુરત કરી રહ્યા છે, આ લાવવા માટે પ્રયત્નો ચાલુ છે. સ્ટ્રીટ વેન્ડિંગ ઉપર પણ અત્યારે ચાલુ છે કે hoarding zones, street vending zones તૈયાર થાય પછી જ્યારે ક્લિયર થાય ત્યારે કરીશું. ચાર લાઇબ્રેરીઝનું કામગીરી પ્રગતિ હેઠળ છે અને ચૌદ લાઇબ્રેરી પ્લસ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી એનું કામગીરી પણ પ્રગતિ હેઠળ લઈ લીધી છે. એટલે આ એજ્યુકેટ એજ્યુકેશનની અને સંસ્કારની સેન્ટર છે, ત્યાં વધારે વધારે લાઇબ્રેરીઝ આવે અને વાંચો ઇન્ડિયા વાંચો ગુજરાતનું સ્કીમ સક્સેસ કરે એ બાબતમાં તૈયારીઓ ચાલુ છે. ગાર્ડન્સ અને નવા યોગ સેન્ટર્સ, એનું પણ ઓગણીસ યોગ સેન્ટર્સ આપણે નવું કરી રહ્યા છે, જેથી કરીને યોગા ઉપર પણ વધારે ભાર મૂકી રહ્યા છે, એના ઉપર પણ રિવ્યૂ કર્યું છે. ઓડિટોરિયમ્સની વાત કરીએ, એમાં સમા અને માંજલપુરમાં પાંચસો અને ટુ ફિફ્ટી બે ઓડિટોરિયમનું પ્લાનિંગ લીધેલા છે અને ગાંધીગૃહ જે છે એની ડેમોલિશન કરીને આગળ લઈ જવા માટે પણ ટેન્ડર પ્રક્રિયા આગળ મૂવ થઈ રહ્યા છે. સાથે સાથે સ્પોર્ટ્સ ફેસિલિટીઝ, જે ગોત્રીમાં બે નવું સ્પોર્ટ્સ ફેસિલિટી અને માંજલપુર સમામાં જે અપગ્રેડેશન કરવાની છે. આને સાથે સાથે રાજ્ય સરકારનું એક regional sports complex two fifty ક્રોર્સમાં પણ આવવાના છે, એની ઉપર જમીન આઈડેન્ટિફિકેશનનું કામગીરી હાથ ધરવામાં આવી રહ્યા છે. સોલરાઇઝેશન ઉપર પણ ભાર મૂકી રહ્યા છે અને ઇલેક્ટ્રિક બસીસ આવવાની તૈયારી છે, એટલા માટે ઇલેક્ટ્રિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇલેક્ટ્રિક બસીસ આવે ત્યારે ટ્રાફિક કેવી રીતે મેનેજ કરવું, આના માટે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે અને સિટી પોલીસ સાથે આવનારા દિવસો મિટિંગ કરીશું. પણ ઇલેક્ટ્રિક ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર અત્યારે ભાર મૂકીને કામગીરી કરી રહ્યા છે. એમઓયુ થઈ ગયા છે, એસપીવી ફોર્મેશન ઉપર અમે આગળ વધી રહ્યા છે. એટલે ફર્સ્ટ ફેઝમાં ફોર્ટી ફાઈવ અને આવનારા દિવસોમાં total two hundred electric buses એની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. આ સિવાયનું જે ઇમ્પોર્ટન્ટ છે, રાજ્ય સરકારનું પણ સૂચના છે, હેરિટેજ સ્ટ્રક્ચર્સની આજુબાજુ જેટલા પણ દબાણો છે અને હેરિટેજ સ્ટ્રક્ચર્સની આજુબાજુ જે સાફ સફાઈ છે એના ઉપર આવનારા દિવસોમાં ભાર મૂકવામાં આવશે. અને ખાસ કરીને આપણા ન્યાય મંદિર લાલકોટ અને જે હેરિટેજ સ્ક્વેરની બાજુમાં અમે ફૂલવાળા સાથે પણ એક નાનકડી મિટિંગ કરી હતી, એટલે એમનો એમનો ધંધો પણ ચાલી રહે, એટલે કોઈ દબાણ પણ ના થાય, એટલે uniform vending zone, flower vending zone કરવા માટે પણ નક્કી કર્યું છે. એ લોકો પણ ખુશી ખુશી સંમત થયા છે. એટલે એક તરફથી ડિઝાઇન કરી આપીશું એટલે ગેટ બહાર એ લોકો વેચાણ પણ કરી શકે અને પાર્કિંગનું ક્લોગિંગ ના થાય એ દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરીશું. સેમ વિથ માંડવી અને આવનારા દિવસમાં એક એક કરીને ધીરે ધીરે હેરિટેજ વોક તરફથી અમે જઈ રહ્યા છે, એટલે રાજ્ય સરકારના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ સાથે ટાઈઅપ કરીને એનું અમલીકરણ ઉપર લાવીશું. વડોદરામાં ફોર્ટી વન આવા હેરિટેજ બિલ્ડિંગ્સ અને સ્ટ્રક્ચર્સ આઈડેન્ટિફાઈ કર્યા છે અમે, એટલે આવનારા દિવસોમાં હેરિટેજ કન્ઝર્વેશન કમિટી જ્યારે પાસ થાય ત્યારથી નોટિફિકેશન કરાવીશું. પ્રાયોરિટી કયા કયા સ્ટ્રક્ચર્સને રિનોવેટ કરવાની છે અમે પહેલાં પણ કીધું છે, આમાં આ સ્ટ્રક્ચર્સને લેવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને લાલકોટ, ન્યાય મંદિર, માંડવી ગેટ, પ્રતાપ વિલાસ અને ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગની આજુબાજુ પણ એ પણ આવનારા દિવસોમાં લેવામાં આવશે. એટલે ત્યારની સફાઈ, ત્યારના શાકભાજી વેચાણ, ફૂલની વેચાણ, આ બધાને રેગ્યુલેટ કરવા માટે છે. કોઈનો અમે ડિસ્ટર્બ નથી કરવા માંગતા, પણ એક સિસ્ટમેટિક વેન્ડિંગ ઝોન તરીકે સ્ટ્રીમલાઇન કરવા માટે છે. બીજું, રાજ્ય સરકારનો જે ખાસ સૂચના છે એના આધારે અમે ફિલ્ડમાં પણ અત્યારે કામગીરી શરૂ કરી દીધી છે કે S O P for air air quality index. એટલે વડોદરામાં આપ જોઈ શકો છો કે સેટિસ્ફેક્ટરી લેવલ્સમાં છે, because hotspot GIDC આજુબાજુમાં જ છે, એટલે એને ગુડમાં લાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અમારે ambient air quality monitoring system પણ આપણે ટેમ્પરરીલી એક જગ્યામાં ઇન્સ્ટોલ કરીને ચાલુ કરી દીધી છે. આવનારા દિવસોમાં અલગ અલગ હોટસ્પોટ્સ, અલગ અલગ જગ્યાઓમાં એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટેશન્સ મૂકવામાં આવશે. પબ્લિક ડિસ્પ્લેમાં પણ લાવીશું એર ક્વોલિટી બાબતમાં, જેથી કરીને પબ્લિકમાં પણ એક જનજાગૃતિ આવે પોલ્યુશન ઉપર. અને ખાસ એમાં આવનારા દિવસોમાં અમે જે કન્સ્ટ્રક્શન સાઇટ્સ ચાલી રહ્યા છે ત્યાં ડસ્ટ અને વિન્ડ બ્રેકિંગ વોલ એટલે શેલ્ટર્સ બનાવવા માટે સૂચના આપી છે town planning, bridge department, road department તમામને. એટલે જે પણ ઇજારદાર કામ કરે છે એને વ્યવસ્થિત રીતે બધું બંધ કરીને કરવું પડે, જેથી કરીને પબ્લિક ઉપર ડસ્ટ પોલ્યુશન ના આવે. પછી એન્ટી સ્મોગ ગન્સનું પણ આવનારા દિવસોમાં સિટીમાં ખરીદવામાં આવશે. આ જ સજેશન અમે ચિંતન શિબિરમાં પણ કીધી હતી અને આ એન્ટી સ્મોગ ગન્સ વડોદરા પણ ખરીદવામાં આવશે. ગ્રીન નેટ જે મોટા મોટા ઇમારતોની કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે એમાં hundred and forty one sites અત્યારે ચાલી રહ્યા છે અને અમે hundred and twenty seven sites ઉપર ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે. અઠ્યાવીસ પોઈન્ટ પચીસ લાખનું દંડ પણ લીધેલા છે ફોર અનહેલ્ધી કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસીસ. અને આવનારા દિવસોમાં building inspectors, town planning department અને ઝોનલ સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આવા કન્સ્ટ્રક્શન સાઇટ્સની ઉપર ફરીથી ચકાસણી કરવામાં આવશે. એમણે ગ્રીન નેટ્સ લગાવવા માટે પણ સૂચના આપી છે. અમે અમારા તરફથી ક્રેડાઈને પણ કમ્યુનિકેટ કરી રહ્યા છે અને જીપીસીબી તરફથી પણ એમને કમ્યુનિકેટ કરવામાં આવી રહ્યા છે. એટલે તમામ લોકોને વિનંતી છે જે બાંધકામ કરી રહ્યા છે અને સીએનડી ડિસ્પોઝલ ને પણ રેગ્યુલેટ કરવા માટે આવનારા દિવસોમાં સીએન જીપીસીબી સાથે મિટિંગ કરવાના છે. જે ટ્રકો અને સિટીમાંથી જે પસાર થતા વાહનો છે એને પણ ટાર્પોલિન મૂકીને કવર કરીને ટ્રાન્સપોર્ટ કરવા માટે અમે વિનંતી કરીએ છીએ. એ સિટી ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ પણ એમને પણ રિક્વેસ્ટ કરીશું અને તમામ જે સંચાલકો છે એમને પણ રિક્વેસ્ટ કરીએ છીએ ટ્રક ઓનર્સને કે જે પણ વસ્તુ તમે ટ્રાન્સપોર્ટ કરો ડસ્ટ ના ઉડે એ ધ્યાને રાખીને કરવાનું કહે છે. કન્સ્ટ્રક્શન ડેબ્રી સાઇટમાં ક્રેડાઈ સાથે મિટિંગ કરવાનું છે, એટલે જેટલા પણ ડેમોલિશન કરો છો એમાં વિશ્વામિત્રી જેવા પટમાં અથવા કોઈ જગ્યામાં ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ ના કરે એ બાબતમાં ક્રેડાઈ સાથે મિટિંગ કરવાની ટીપી ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં કીધું છે. અને ગ્રાઇન્ડિંગ મટીરિયલ, સો મિલ્સ આવા બધા જગ્યામાં, શાક માર્કેટમાં જે ગંદકી કરનાર છે એના ઉપર પણ આવનારા દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી કરીને પોલ્યુશનનું જે સક્રિય છે એ ઓછું થાય.
રોડ કન્સ્ટ્રક્શન સાઇટ્સમાં પણ આ જ રીતનું પ્રક્રિયા શરૂ કરવાનું કીધું છે કે કન્સ્ટ્રક્શન વખતે ડસ્ટ ના ઉડે, વોલ ટુ વોલ રોડ અને wall to wall tiling with paver blocks કરવા માટે જે કર્યું છે. ખાસ કરીને રોડ પ્રોજેક્ટમાં નવા રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી છે કે wall to wall tiling road કરો અને પેવર બ્લોકની પ્લાનિંગ કરો અને યુટિલિટી ડક્ટ્સ બધા પેવર બ્લોકને નીચે જવું જોઈએ વિથ અ રેઝ્ડ પ્લેટફોર્મ, જેથી કરીને પેવર બ્લોકમાં લોકો ચાલી શકે અને ગાડી પાર્કિંગ ના થાય. અને રોડ વાપરવા માટે ગાડીઓ માટે રોડ છે અને પેવર બ્લોક અને ફૂટપાથ લોકો માટે છે, પાર્કિંગ માટે નથી. એ સ્પષ્ટ કરીને નવા રોડ ડિપાર્ટમેન્ટ રોડ ડિઝાઇન કરવા માટે કહી રહ્યા છે. એન્ડ we also request કે દરેક કન્સ્ટ્રક્શન સાઇટમાં જે લેબરર્સ કામગીરી કરી રહ્યા છે એ પીપીઈ મટીરિયલ વાપરીને કામ કરે, એટલે કન્સ્ટ્રક્શન લેબરર્સને રિક્વેસ્ટ કરીએ છીએ, એમના ઓનર્સને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, કારણ કે એર ક્વોલિટીને અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ ઉપર કામગીરી પણ કરવાના છે. ડસ્ટ મિટિગેશન સ્ટ્રેટેજીસનું રીઝન્સ આ છે. અને જે અર્બન ડેવલપમેન્ટ યરની એક એક pillar wise pillar one to pillar સિક્સનું પણ આજે રિવ્યૂ કરવામાં આવ્યું છે. એમાં ઘણું બધું ડેટા છે, પણ આપણા જે ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે ઘરે ઘરે સુધી પાણી પહોંચાડવા માટે નેટવર્ક ઇન્ક્રીઝિંગ, સેવરેજ ઉપર કામ, આંગણવાડીઝનું જે ઇસ્યુ આવ્યો હતો, લગભગ એ પણ ડેટા અમે આજે લખી દેવામાં આવ્યું છે કે નવા જે આંગણવાડી કન્સ્ટ્રક્શન પ્રગતિમાં છે એ વીસ છે અને આઠ જગ્યાએ નવો એક્સ્ટ્રા લીધેલા છે. ઓન બિલ્ડિંગ્સ ઉપર ટુ હંડ્રેડ પ્લસ ઓન બિલ્ડિંગમાં છે અને બાકી વન એટી સેવનની આજુબાજુ ભાડા ઉપર છે. અમારી એ જ પ્લાનિંગ છે કે આવનારા ચાર વર્ષની અંદર આ તમામ ઓન બિલ્ડિંગ્સ ઉપર આવી જાય, એટલે ભાડાનું આંગણવાડીઝ બધાને કન્વર્ટ કરીને ઓન બિલ્ડિંગમાં લાવવા માટે પ્લોટ આઈડેન્ટિફિકેશન પણ થઈ રહ્યા છે, પ્રગતિમાં પણ લેવા માટે સૂચના આપી છે. એટલે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ, ઝોન, ટીપી અને આંગણવાડી આઈસીડીએસ આ ચારોને પણ સૂચના આપી છે કે આના કે વહેલી તકે કામ લો, જેથી કરીને આપણા બાળકો માટે આંગણવાડીની સુવિધા પણ મળી શકે. મોટાભાગમાં આના ઉપર જ રિવ્યૂ ચાલતો હતો, એટલે આવનારા દિવસોમાં public spaces improvement, garden improvement, working women's hostel, આવા બધા વસ્તુઓમાં બહાર મૂકવામાં આવશે. વિમેન સેફ્ટી અને જે તુવરને કીધું છે કે vending zones, vegetable markets, labour chowk, co working spaces ઉપર આવનારા દિવસોમાં જે કામગીરી હાથ ધરી છે એમાં પ્રગતિ ઉપર લાવવા માટે અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યા છે.
સર, જે પ્રમાણે જે પ્રમાણે નિમેટાનું જે કામ ચાલ્યું છે પાણીની લાઈન, એ કેટલા દિવસમાં પૂરું થશે ને અ, પૂરતા પ્રેશરમાં પાણી નથી આવતું તો કાઉન્સિલર
નિમેટા જે જોઈનિંગનું કામગીરી અત્યારે પૂરું થયું છે, પણ આની અંદર ફ્લો લેવા માટે અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે. હું વોટર ડિપાર્ટમેન્ટને સંપર્ક કરીને આપને એને પૂરેપૂરું નિકાલ થવા માટે સૂચના આપીશ, પણ કોઈને પણ તકલીફ હોય તો અમે જણાવજો, પણ અમને તાત્કાલિક ધોરણે નિકાલ કરવા માટે વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટને પણ સૂચના આપવામાં આવશે.
સ્મોક ગન છે એ કેટલી ખરીદીશું, કઈ?
ઓપરેટ કરી?
સી, સ્મોગ એ સ્મોગ ગન બેઝિકલી સ્મોગને રિડ્યુસ કરવા માટે સ્પ્રે કરવાનું હોય છે અને બેઝિકલી અમે રીયુઝ વોટરથી જ કરીશું, જેથી કરીને પાણીનું વેસ્ટ ના થાય. અને એનાથી ઓપન સ્પેસ સ્પ્રેઇંગ અને ગાર્ડન સ્પ્રેઇંગમાંથી આપણે અલગથી પાણી આપવું ના પડે, એટલે આપણે ગાર્ડન્સનું અને તમારા ટ્રીનું ડિવાઈડર્સ ઉપર રીયુઝ વોટરથી જ થઈ જાય અને તમારું ડસ્ટનું લેવલ પણ ઓછું થાય અને એર ક્વોલિટી સારામાં સારા ઇમ્પ્રૂવ થઈ શકે. એટલે આવનારા દિવસોમાં we have told zone wise we will get one one truck, એટલે ચાર ટ્રક્સ પહેલાં કરીશું, એનું રિઝલ્ટ કેવી રીતે આવે એ પણ જોઈશું. પણ એની નાનું વર્ઝન પણ છે, એટલે ટ્રાયલ બેસિસમાં નાનું વર્ઝન લેવું છે, ટ્રક માઉન્ટેડ લેવું છે, મિકેનિકલ ડિપાર્ટમેન્ટને કીધું છે. પણ we want to start with smog guns, કારણ કે આપણે એર ક્વોલિટીને ગુડમાં લાવીએ તો જ શ્વાસ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. એના ઉપર કામગીરી હાથ ધરીશું.
સર, આપણે ગીરીની વાત કરી તો ગીરી ગીરી જે સેમ્પલ લઈ રહ્યું છે એ રાજ્ય સરકારે કીધું છે સેમ્પલિંગ લઈને કરવાનું, તો એનામાં સર કઈ રીતે એ પ્રક્રિયા શું કઈ રીતે?
હા, જેરી, હા, યસ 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 ગેરી સેમ્પલ લેવા માટે અમે એન્ગેજ કરી છે. નોર્મલી એનએબીએલ એક્રેડિટેડ લેબોરેટરીથી સેમ્પલિંગ લેવાનું હોય છે, એટલે ગેરીને અમે ઇન્વોલ્વ કરી છે. એ road wise, zone wise, ward wise sampling લેવાની શરૂ કરી દીધી છે. રોડનું ક્વોલિટી સારું હોય તો વાંધો નથી, રોડનું ક્વોલિટી સારું ના હોય તો એની ઉપર પેનલ્ટી અને આવનારા દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેવી ઇફેક્ટ પડશે આનાથી, શું માનો?
Let's hope we will be able to improve the quality of roads. એટલે રાજ્ય સરકાર પણ અત્યારે એ જ કહી રહ્યા છે, અમે પણ પહેલાં જ એ જ કહેતા હતા કે આવનારા દિવસોમાં પ્રોજેક્ટ અઢાર મીટરથી ઉપરવાળો રોડ્સ બધા દસ વર્ષનું ડીએલપીનું રોડ્સ બનાવવામાં આવે અને ઝોનમાં પાંચ વર્ષનું ડીએલપીની રોડ ઉપર જવું જોઈએ. અત્યાર સુધી અઢાર મીટરની ઉપર પાંચ વર્ષનું હતું અને ઝોનમાં આવું હતું જ નહીં, નાનું ડીએલપી વાળો હતો. એટલે હંડ્રેડ પર્સન્ટ ડીએલપી ઉપર જઈએ તો જ આપણા રોડ્સ સારું કરી શકીએ અને ડિઝાઇન સિસ્ટમ્સ પણ ચેન્જ કરવા માંગીએ છીએ. અને sampling is a deterrent measure. અને જે રીતનું અત્યારે રોડ ડિપાર્ટમેન્ટમાં પહેલાંથી જ કન્સલ્ટન્ટ નથી, અમે ઇન્ડિયન રોડ કોંગ્રેસ એમ્પાનલ્ડ અને મોર્થ એમ્પાનલ કન્સલ્ટન્ટ લાવવા માંગીએ છીએ, જેથી કરીને ડિઝાઇન પ્રોપર થાય, સારું રોડ્સ બને અને ક્વોલિટી કંટ્રોલ માટે પણ પીએમસી પણ લાવીને ક્વોલિટી કંટ્રોલ કરવા માટે મહેનત કરીશું.